Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલના રક્ષા મંત્રીએ કહ્યું, જેમ હાનિયા અને શિનવારને માર્યા છે એ રીતે અમે હુથીઓને પણ મારીશું. નકલી પાસપોર્ટ પર અમેરિકા ભાગી ગયેલા ડ્રગ્સ માફિયા સુનિલ યાદવની કેલિફોર્નિયામાં ગોળી મારીને હત્યા, ગોલ્ડી બ્રારે જવાબદારી લીધી. બ્રાઝિલના પ્રેમેડોમાં વિમાન મકાનો સાથે અથડાઈ તૂટી પડતા દસના મોત, સત્તરને ગંભીર ઈજા. કાર્યકાળ પૂરો થવામાં થોડા દિવસ બાકી રહ્યા છે ત્યારે બાઇડને સાડત્રીસ ગુનેગારોની ફાંસીની સજા આજીવન કેદમાં ફેરવી. ભારતના મહત્વના સમાચાર. રાજસ્થાનના કોટપુટલીમાં સાતસો ફૂટ ઊંડા બોરવેલમાં ત્રણ વર્ષની બાળકી ફસાઈ, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની પોલીસ ઇન્ટરપોલથી ભાગેલા ગુનેગારોની જાણકારી મેળવી શકે તે માટે સીબીઆઈએ ભારત પોલ પોર્ટલ બનાવ્યું. સંભલ અને વારાણસી બાદ હવે અમેઠીમાં એકસો વીસ વર્ષ જૂનું મંદિર મળી આવ્યું, લઘુમતીઓએ દબાણ કર્યો હોવાનો આરોપ. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષા, ત્રીસ રસ્તાઓ બંધ, અટલ ટનલમાં એક હજારથી વધુ વાહનો ફસાયા. ગુજરાતના મહત્વના સમાચાર. કલોલની શ્રીરામ હોસ્પિટલમાં ઓપરેશન બાદ છ વર્ષની બાળકીનું મોત નિપજતા ડોક્ટર પર બેદરકારીનો આક્ષેપ કરી હોબાળો. ahmedabadના થલતેજની બિલ્ડિંગમાં વહેલી સવારે ભીષણ આગ, ત્રણ માળની ઓફિસો બળીને ખાખ. વડોદરા શહેર ભાજપના નવા કાર્યાલયની તકતી ચોવીસ કલાકમાં હટાવી દેવાઈ, વિવાદ થયો હોવાની ચર્ચા. ahmedabadમાં બાબા સાહેબની પ્રતિમા ખંડિત થવાના વિરોધમાં ખોખરા બંધ, બીજા દિવસે પણ ધરણા યથાવત. મનોરંજન જગતના સમાચાર. સંધ્યા થિયેટર નાસભાગ કેસમાં અલ્લુ અર્જુને પોલીસને જવાબો આપ્યા. કાલે રાત્રે પોલીસે નોટિસ આપી હતી. સિંગર શાનના એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં આગ લાગી, શાન અને તેનો પરિવાર સુરક્ષિત રીતે બહાર આવ્યા. વરુણે કહ્યું, સત્યાવીસ ડિસેમ્બરે સલમાનના જન્મદિવસ પર સિકંદર ફિલ્મનું ટીઝર રિલીઝ થશે. સ્પોટ બોયથી શરૂ કરી સ્ટાર બનેલા મિસ્ટર ઇન્ડિયા અનિલ કપૂરનો આજે ઓગણસિત્તેરમો જન્મદિવસ. ઝકાસ. ક્રિકેટ જગતના સમાચાર. માંસપેશીઓમાં ખેંચાણને કારણે મેલબર્ન ટેસ્ટમાં ટ્રેવિસ હેડનું રમવું નક્કી નથી, સેમ કોન્સ્ટાસ ડેબ્યુ કરશે. પાકિસ્તાનમાં બે ટેસ્ટ માટે વેસ્ટ ઇન્ડિઝની ટીમમાં આમિર જંગુ અને ગુડાકેશ મોટીનો સમાવેશ. મેલબર્ન ટેસ્ટમાં યશસ્વી અગિયાર રન બનાવશે તો એક કેલેન્ડર વર્ષમાં તેરસો બાવીસ રન બનાવવાનો વિરાટનો રેકોર્ડ તોડશે. આજે વડોદરામાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝની વિમેન્સ ટીમ વચ્ચે બીજી વનડે રમાશે. કેમેરા ટીમે સેન્ટા કેપ પહેરી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Rang News. સમાચાર મસ્તી.